નમસ્તે, સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. 90% કમરના દુખાવામાં કેટલો આરામ કરવો જોઈએ with strong evidence and references and also studies. Non specific back pain. 90% કમરનો દુખાવો નોન સ્પેસિફિક બેક પેઇન કહેવામાં આવે છે. તેમાં કેટલો સાયન્ટિફિકલી એવિડન્સ પ્રમાણે, સ્ટડી પ્રમાણે, રેફરન્સ પ્રમાણે આરામ કરવો હિતાવહ છે. નોન સ્પેસિફિક બેક પેઇન એટલે આપણને અચાનક દુખાવો થાય, અચાનક સબાકો નીકળે, સ્નાયુ અમુક નબળા પડે. What is non specific back pain? Non specific કમરનો દુખાવો શું છે? Non specific low back pain refer to pain in the lower back without a clearly identifiable cause like a herniated disc, fracture or infection. Non specific કમરનો દુખાવો અંદરનું કોઈ કારણ ન હોય, ગાદી બહાર આવી ગઈ, નસ દબાવવાથી, ફ્રેક્ચર થવાથી, ઇન્ફેક્શનથી એ નોન સ્પેસિફિક બેક પેઇન કહેવામાં આવે છે. It accounts for up to 90% of low back pain cases. જેટલા કમરના દુખાવાના કેસ છે એમાંથી 90થી 95% કેસ નોન સ્પેસિફિક કમરનો દુખાવો હોય છે. કમરના ભાગમાં અચાનક સબાકો આવે, દુખવા માંડે, કોઈ સ્પેસિફિક કારણ જવાબદાર ન હોય, કોઈ પણ સમયે અચાનક દુખાવો થઈ શકે કમરના ભાગમાં જ, એનો દુખાવો પગમાં ન ઉતરે તો એ નોન સ્પેસિફિક બેક પેઇન કહેવામાં આવે છે. 90% of low back pain cases fall under this means કે જે 90% કમરના દુખાવાની પાછળ શું કારણ હોય છે? Pain is not caused by serious disease or nerve compression but related to muscles, joint or ligament. Non specific mechanically back pain છે. 90% કમરના દુખાવામાં સ્નાયુ, કમરના સાંધાને લગતા સ્પેસિફિક મિકેનિકલી બેક પેઇન થાય છે. જે અચાનક આ કમરનો દુખાવો થાય છે એમાં એવિડન્સ પ્રમાણે, રેફરન્સ પ્રમાણે કેટલો સાયન્ટિફિક આરામ કરવો જોઈએ? Correct way to rest. Only short rest, 1 or 2 days in case of severe pain. Use supportive position. Resume light movement as soon as possible. Evidence પ્રમાણે સિવિયર પેઇનમાં એકદમ લોક થઈ જાય, સબાકો નીકળે એવા કેસમાં વધુમાં વધુ 1થી 2 દિવસ આરામની જરૂરિયાત હોય છે. મુવમેન્ટ આપણે જેટલી લાઇટ મુવમેન્ટ આપણે કરી શકીએ, પોસિબલ હોય આપણાથી, બેસવાનું, ઊભા થવાનું, ચાલવાનું, પડખું ફરવાનું, ટેકા સાથે, મેક્સિમમ ટેકા સાથે લાઇટ મુવમેન્ટ આપણે કરી શકશું.
Next, avoid lying flat on your stomach. It leads to increase spinal stress. જેટલો આપણે બેડ રેસ્ટ કરશું એટલું સ્પાઇનલ સ્ટ્રેસ છે એ વધે છે. Bed rest for more than 2-3 days leads to stiffness, weakness and slower recovery. જો એવિડન્સ પ્રમાણે, રેફરન્સ પ્રમાણે જો આપણે બેડ રેસ્ટ 2થી 3 દિવસથી વધુ કરશું તો એ સ્નાયુની સ્ટીફનેસ વધે છે, સ્નાયુઓ જકડાવા માંડે છે, એમાં વીકનેસ આવે છે. એના કારણે આપણી જે રિકવરી આવવી જોઈએ એ ધીમી પડે છે. Scientific and clinical references: American College of Physicians, ACP guidelines. Clinicians should advise patient with acute low back pain to remain active as tolerated rather than bed rest. American College of Physician, એસીપીની guidelines છે કે બેડ રેસ્ટ કરતાં જે આપણે સહન કરી શકીએ એટલા એક્ટિવ રહીશું તો આપણો જે દુખાવો છે, એનો જે રિકવરીનો સમય છે એ ઘણો ઓછો લાગશે. કમરના તાજે તાજા દુખાવામાં પણ જો પેશન્ટ એક્ટિવ રહેશે એની સહનશક્તિ પ્રમાણે તો રિકવરી ફાસ્ટ આવશે. Then next references, NICE guidelines, યુકેમાં institute છે, National Institute for Health and Care Excellence. Encourage people to continue normal activities as much as possible. Maximum આપણાથી લાઇટ એક્ટિવિટી અને સપોર્ટ સાથેની પ્રવૃત્તિ આપણે કરવી જોઈએ. Cochrane Review on bed rest. Bed rest for low back pain has little to no benefit. Prolonged rest delay recovery. Prolong rest, લાંબો બેડ રેસ્ટ લેવાથી આપણી જે રિકવરી હોય છે એ પાછી પડી શકશે. World Health Organization, WHO. Maintain activity as much as possible. Rest may worsen disability and delay healing. આપણી જે કમરના દુખાવામાં આપણે એક્ટિવિટી આપણાથી જેટલી થાય છે એટલી આપણે જાળવી રાખવી જોઈએ. આરામ કરવાથી, બેડ રેસ્ટ કરવાથી જે આપણી ફિઝિકલ કાર્યક્ષમતા છે એ રિડ્યુસ થાય છે, ખરાબ થઈ શકે અને એનાથી જે હિલિંગ આવવાની પ્રોસેસ છે એ ડિલે થઈ શકે, પાછી પડી શકે. It's WHO guidelines, rehabilitation for musculoskeletal C. Key takeaway from all sources: stay active, આપણે એક્ટિવ રહેવું જોઈએ. Avoid prolonged bed rest, લાંબો પથારીમાં આરામ દૂર કરવો જોઈએ. Only short rest, 1 or 2 days during acute pain phase. ફક્ત 1થી 2 દિવસ જ કમરના તાજા દુખાવાના પીરિયડમાં, સમયમાં જરૂરી છે.
Evidence based summary: rest versus activity in low back pain. And first one, rest. જે એવિડન્સ બેઝ સમરી છે, સાયન્ટિફિકલી, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આરામ અને પ્રવૃત્તિ કમરના દુખાવામાં એ બે વચ્ચેનો તફાવત શું છે? રેસ્ટ, શોર્ટ ટર્મ રેસ્ટ 1થી 2 દિવસ may help reduce severe acute pain. 1થી 2 દિવસનો આરામ અતિશય કમરનો દુખાવો ઓછો કરવામાં મદદરૂપ થશે. Next, prolonged bed rest more than 2 days, it's not recommended, leads to. 2 દિવસથી વધારે બેડ રેસ્ટ, પથારીમાં આરામ, એનાથી શું થઈ શકે છે? લીડ્સ ટુ, એ શું વધારી શકે છે? અંદર આપણા શરીરમાં કેવા ફેરફાર કરી શકે છે? મસલ્સ વીકનેસ, સ્નાયુઓ નબળા થઈ શકે, જોઈન્ટ સ્ટીફનેસ, સાંધા જકડાઈ શકે, લોંગર રિકવરી ટાઈમ, આપણો જે રિકવરીનો સમય છે, સુધારાનો સમય છે, એ લંબાઈ શકે, and higher risk of chronic pain. જે તાજો દુખાવો હોય એમાંથી જૂના દુખાવાનું જોખમ વધી શકે છે. Level of evidence: strong evidence from multiple randomized control trial and systematic review by Cohen's and NICE and ACP guidelines. Strong evidence છે ત્રણેય ઇન્સ્ટિટ્યૂટ તરફથી, નાઇસ એન્ડ એસીપી, કે 1થી 2 દિવસનો બેડ રેસ્ટ જ તાજે તાજા અતિશય કમરના દુખાવામાં જરૂરી છે. એક્ટિવિટીથી શું ફાયદા થઈ શકે? Activity, remaining active, for example, walking, light movement, is associated with faster pain relief, less recurrence and better function. આપણાથી જેટલી એક્ટિવિટી થાય છે, લાઇટ એક્ટિવિટી પણ પોસિબલ હોય એટલી એક્ટિવિટી કરવાથી જે આપણો દુખાવો છે એ તરત જ ઓછો થાય છે. બીજી વાર વારંવાર જે કમરનો દુખાવાની શક્યતા રહેલી છે એ પણ ઓછી થશે, એ ઘટી જશે અને જે આપણું ફંક્શન છે, આપણી જે કાર્યક્ષમતા છે, એને આપણે સુધારી શકશું. Rest is less effective than staying active for acute low back pain. કમરના દુખાવામાં બેડ રેસ્ટ ઓછો અસરકારક છે કે આપણે એક્ટિવ રહેવાથી આપણો જે દુખાવો છે તરત ઓછો થશે. Review key study, clinical guidelines, evidence rating, guidelines source by ACP USA 2017. ACP guidelines શું રેકમેન્ડ કરે છે?
Avoid bed rest. 1થી 2 દિવસ જ બેડ રેસ્ટ કરવો જોઈએ. પ્રમોટ મુવમેન્ટ, આપણી મુવમેન્ટ વધારવી જ જોઈએ. Next, NICE Institute of UK 2016, stay active, do not offer bed rest routinely. આપણે એક્ટિવ રહેવું જોઈએ. આપણા જે રૂટીનમાં છે એ 1થી 2 દિવસથી વધારે આપણે બેડ રેસ્ટ પ્રિફર કરવો જોઈએ નહીં. Cohen's review: rest has no benefit, may delay recovery. પથારીમાં આરામ આપણને કોઈ ફાયદો નહીં કરે, પણ એની રિકવરી છે, જે કમરના તાજે તાજા દુખાવાની રિકવરી છે, પાછી જશે. And WHO guidelines, clinical guidelines 2023, functional activity is essential, prolonged rest not advised. આપણી જે ફંક્શનલ એક્ટિવિટી છે, પ્રવૃત્તિ છે, સવારથી સાંજ સુધી બહુ જ જરૂરી છે, પણ આપણાથી જેટલી થાય છે એટલી lightly. Prolonged rest not advised, લાંબો આરામ એડવાઇઝેબલ નથી. In conclusion, evidence based conclusion, scientifically પુરાવા સાથેનું કન્ક્લુઝન, રિસર્ચ સાથેનું, સંશોધન સાથેનું કન્ક્લુઝન, સ્ટડી સાથેનું conclusion: rest only briefly if pain is severe. Best recovery comes from staying mobile, doing light activity and gradually returning to normal movement. અતિશય દુખાવો હોય તો આપણે 1થી 2 દિવસ ટૂંકો આરામ કરવો જોઈએ અને બેસ્ટ રિકવરી, સુધારો ક્યારે આવશે કે આપણે સવારથી સાંજ સુધી જે આપણી ફંક્શનલ એક્ટિવિટીમાં આપણે મોબાઈલ રહીશું, આપણે એક્ટિવ રહીશું, એક ધારા બેસું ને એક ધારા ઊભા નહીં રહીએ. આપણી જે રૂટીન એક્ટિવિટી છે, મિક્સ પ્રવૃત્તિમાં આપણે મોબાઈલ રહેવાથી, લાઇટ એક્ટિવિટી કરવાથી, એક સ્થિતિમાં શરીરને ઓછું રાખવાથી જે આપણે નોર્મલ મુવમેન્ટ છે એ ઓછા સમયમાં ધીમે ધીમે મેળવી શકશું. Lastly, summary: short term rest, ટૂંકો આરામ, હેલ્પફુલ, મદદરૂપ થશે. પ્રોલોંગ રેસ્ટ હાર્મફુલ, લાંબો આરામ આપણને કદાચ નુકસાનકારક થઈ શકે. And active recovery, activity modification, આપણે સવારથી સાંજ સુધી ફંક્શનલી આપણે જેટલા બને આપણી કાર્યક્ષમતા પ્રમાણે એક્ટિવ રહેવાથી જે એનું રિઝલ્ટ મળશે, બેસ્ટ રિઝલ્ટ મળશે, એ ઇમ્પ્રુવમેન્ટ બહુ જ સારું થશે, દુખાવો તરત ઓછો થઈ જશે અને આપણી જે રિકરન્સી છે એ પણ ઘટી જશે. એટલે અચાનક કમરના દુખાવામાં, નોન સ્પેસિફિક બેક પેઇનમાં 90% કમરના દુખાવામાં 1થી 2 દિવસ જ આરામની જરૂર પડે છે. એનાથી વધારે ગાઈડલાઇન્સ પ્રમાણે, એવિડન્સ પ્રમાણે, સ્ટ્રોંગ એવિડન્સ પ્રમાણે જરૂર પડતી નથી. સ્ટ્રોંગ એવિડન્સ જોયા, એની ગાઈડલાઇન્સ જોઈ, એના રેફરન્સીસ છે, સ્ટડી થયેલી છે કે 90% કમરના દુખાવામાં, અચાનક કમરના દુખાવામાં, સિવિયર પેઇનમાં 2થી વધારે દિવસ આરામ કરવાની જરૂર નથી. 1થી 2 દિવસ આરામ હિતાવહ છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.